અન્ના, હું કેવો લાગુ?
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
અન્ના, તને ગુજરાતી પટકા છે, ખબર પડે ના.
હઈ હઈ હઈ.
તારા આમાં કેમેરા ફેર્યો.
આમ આમ સીધો સીધો.
ભાઠું લઈને વળગ્યો છે. અન્ના, અન્ના, આગળ આવો ને ટકા.
હાલો.
ઓલું તમેલી ને મમેલી ભૂલી ગયા છો.
એક
અન્ના મોરે.
હવે તો તને કયો, એ રિએક્શન આલ, એક રિએક્શન આલ તો ખાલી. હે ગોઠી,
અન્ના ડબલ લાગ્યો ભાઈ.
હવે તો ખાલી એમ જ કહ્યું કે રિએક્શન આલો, બીજી વાત નહીં.
ના ના, હાય ના.
હા, રે રિએક્શન ના આલે ની. હા હા, મારી એ સીધો બાજે.
હા, વળજે.
રે રિએક્શન ના આલે, ભોઠું આલવું છે.
નાખ્યો નાખ્યો ભારી મરે.
આમ સીધું કરી દે. એટલે તમે જાઓ ભલા એમાં તમારો ફોટો નથી આવતો ખાલી.
પાણી આવ્યું છે એટલે આ લઈ
हेलो, કેમ છો?
ઘીરે પાણી નહીં.
मेरा वीडियो देखना है वो आपको सभी को, नकर मजा नहीं आवेगा।
નહીં.
हाँ, नहीं तो ओ चुनिया मुनिया सब चलो रे।
હવે ક્યાં બતાવવા આવે?
હવે ડાયરેક્ટ.
તો તમારી આમ ફરે ને જેલથી હું બોજ પડ્યો આય કાકા 10 રૂપિયા મોત લે કે કાકા તમારો વિડીયો બનાવો અને તમે ગોળ ફરો એટલે હું ચેટથી પતિ
अभी मजा आएगा ना भिड़ो।
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ओ बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
ઘણા બધા હોય
ચીડીઓ આગળ.
હા હા.
અમારો દેશી લોક ડુમસ નો દરિયો બોલે. બાકી મિત્રો તમે જોઈ શકો છો, મને કયો કેમેરો હું અંદર દેખો હરો.
હા બરોબર.
પાકો
બરોબર.
તો મિત્રો અમે અત્યારે શૂટ કરવા આવ્યા છે ડુમસના દરિયે. ત્યાં આગળ અમને એમ હતું કે બહુ રિએક્શન મળશે, પણ પબ્લિકને અમારાથી કોઈ લેવા દેવા જ નથી. તમે જોઈ શકો છો મારે કાકો તાકતો નહીં મારી બાજુ, અમાર ભગત તાકે. અમારો લાડો એ બાજુ રિઝલ્ટ ને રિઝલ્ટ આ બાજુ સારું આવે. જો ભગત જો રિઝલ્ટ જેવો આવે તો મસ્ત આવે. બાકી અમારે તત્તુરાન પોતન ગપ્પીડા સામે ઊભા. બાકી દરિયો તમે જોઈ શકો છો. આઈફોન હાલ રાખવા ખાલી લોક કરે. તો હવે અમે હવે પરવીન ઇધર અમે હવે પરવીન ને બે અંદર જહરા ઓલી ગાડીની રાઈડ લેવાની. ઓલી આજે ચેડે તમને ગાડીઓ દેખાતી છે, જો એ ગાડીઓ આવે ને ગાડીની અમારે રાઈડ લેવી છે. એટલે એમના પૈસા પૂછશે, જો કે અમારી સુરક્ષા પ્રમાણે છે બજેટ તો લેશું, બાકી ખોટા ખર્ચા કરાય નહીં, ડોક્ટર સાહેબ ના પાડે છે.
હા જય બાજુ બા.
આયા તા ડુમસ દરિયો જોવા બેટા.
તો આજે ઉપાડ્યો
ઈ તો લીધો શ્યામાન કેશ ડોલ મળી, કેશ ડોલ.
બાને કેશ ડોલ મળી છે.
બા કેસ્ટ્રોલ લઈને હેડ્યા છે. આમાં બા તમે આમાં હારા લાયા બન્યા.
અરે બટા શું વાત કરું, બજારમાં મળતો તો હેર થયો ઓછી કિંમતમાં.
હું તને બટો દેખો છું, હું તને બટો દેખું છું. આમાં જોજે કેમેરા, હું તને બટો દેખું છું.
આ કેશ ડોલ ક્યાં જૂતી હતી?
લાગે છે બટો ભત્રીજો.
આ કેશ ડોલ જૂતી હતી.
तो करना है, उसमें कौन सा पेट्रोल लगता है? भाईबंदी में कर दो। ओ भैया सुनिया, વિડીયો લેવો છે, બીજું કઈ નથી. ગુજરાતી બોલે, હું ગુજરાતનો જ છું. તું ચલાવજે, કેમેરામેન પાછળ બેસે, પેલી ગાડી જાય ને આટલું જ શૂટ લેવાનું છે મોબાઈલ થી, બીજું કઈ નથી.
અમારા ઘર આગળ દરિયો દરિયો જ છે, એટલો તો વરસાદ પડ્યો છે. એટલે મારા રસોડામાંથી સંડાસ જવા આવવું હોય ને તો હું હોડકો લઈને દઉં છું અને હું આ પૂણી દઉં. હટ, આવી જગ્યાએ શું જોવાની છે?
હેડો. ક્યાં તો ઉભા રહો મારે આપો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song.
અમારે પાયલોટ હવે ઉતરી રહ્યા છે.
અરે અન્ના તમારી
ગાડી તેરે ભાઈ ને ચલાઈ. કોંગ્રેચ્યુલેશન.
ફોટો લે. તો ખૂબ મજા આવી અમને ગાડીની ડ્રાઈવ કરી અને ડ્રાઈવર તો ભાઈ હતો અને અમારા બધા માણસોએ મજા કરી, તમે જોયું છે. તો હજી કંઈક નવું લાવશું.
બસ.
તો મિત્રો, આજનો અમારો જે આ લુક, દેશી લુકની અંદર શૂટ હતો, એ શૂટ અમારો અહીંયા છેલ્લે ડુમસ દરિયા કિનારે ફાઇનલી પૂરું થયો છે. અને અમારા અન્ના હવે ઘરે જાય. અન્ના બે શબ્દ કહેતા જાઓ.
બહુ મજા આવી ખરેખર. તમે પણ વિડીયો જોતા રહો, લાઈક, ફોલો, શેર કરતા રહો. જય માતાજી, જય શ્રી
જય શ્રી રામ, જય શ્રી રામ.
ચાલો.